દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, ચૈતર મહિનો ચાલુ થયો ને ઓર્ડર ઉપર ઓર્ડર આપવા માંડે. કોઈ બુવાજી તમારે આપવું પડશે, તમારા વગર નહીં ચાલે. એટલે હું કહું મારે હવે ઉંમર થઈ ના ધૂણાય, પણ બોલાવે એટલે જવું તો પડે કે. આજ તો રાતે રમેણમાં જો ને એક ભૂવો આવેલો, એક ભૂવો આવેલો ને કોઈ કલમો નાખે, કોઈ ધૂણે ને ઊંચો થઈ થઈ પથરાય. પણ હું તો જોઈ રહેલો બેઠા બેઠા. પાછા બોલી તો કેવું ખબર છે, કોઈ આ થઈ જ પેલું થઈ જ, પણ થતું કોઈ વહાળો નહીં, ખાલી બોલી જ છે. આ માતાઓનો નામ બદનામ કરી છે. કોઈ પાઘડીઓ પર પાઘડીઓ ઉતરતી હતી, આ ફૂલ નતો ને એટલી પાઘડીઓ હતી, ભૂવો બાપરો દેખાતોય નતો. કોઈ પાઘડીઓ નાખેલી ને તે ભૂવો અડધો ડટાઈ ગયેલો. પણ હું વાળો વિચાર કરી ગયો, આટલી પાઘડીઓ એના પર પડી, અમાર ઉપર ચમ નહીં પડતી? પણ હું એ કોઈ જેવો તેવો ભૂવો નહીં, આમાં ટકરાણો તોય નહીં. મારા થોડી ઉતરી હતી પાઘડીઓ 4-5, પણ એટલી તો ઓછી પડી. મેં કોઈ કલમો ઓછી નહીં લૂંટી, ગઈ કલમો લૂંટી. ભૂવા ધૂણી ધૂણી મરી જાય પણ ચોય પેલું થાય, કોઈ કલમો કારો લૂંટી લે, હોય હોય કરતા હતા. પણ ઈવાના બાપનો ગજ ના વાગે. જોણે હું બેઠો હોય ને મારી માતા કલમ લૂંટી જ લે. હું કહું એટલે લૂંટવી જ પડે એના કલમ. એમના અગરબત્તી કરીએ છીએ, માતા કહેવું તો કરવું જ પડે કે. હા, મગન આવતો એવું લાગે છે. 2-3 પોઈન્ટ મારવા દે. મગન હમણાં દેખાતા નહીં તમે તો.
હાવ કાળો ચોય દેખાઈએ, વાયકો ઉપર વાયકો આવી છે આપડે તો.
ચમ તમે ચો ભુવા છો તે વાયક આવતા હશે?
ચોકન ભોસું આ તો ખાલી આ ઈકણ ચોકન દોઢ હોય છે. હોય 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 કરું છું હું તો.
જોજો એમના એમ એક દાડો માતા આવડી પડશે ને તો જતા રહો.
માતા હોય તાણા અવળી પડક
તમારી અવરી ના પડે, પેલા હોમલિયાની પડશે ને એક દાડો તો જતા રહો.
એ પડી તાણા પડી. હાલ તો હું કહું છું ભોંગ કમાણી છે, કારણ કે આ ચૈત્ર મહિનો રહ્યો ને, એક મહિનામાં જેટલું કમાવું હોય ને કમાઈ લેવું છે.
તમે બધાનું ખાઈ ખાઈ ફૂટી નીકળશે.
5 વાગ્યા નહીં કે ઉપડ્યા નહીં રેદો ભરવાય કન તમે
એટલે અમે તો ભુવા છીએ, એમને એમ નહીં ખાતા.
તાન તમે ક્યાં ફૂટી નીકળશે? ફૂટ્યું નીકળે પેલી સાલો હી ને સાલ્યો ઓઢાડ કઈ એમ
પેલા સાલો કવર મારી ને એમાં તમે જોશો.
પેલા 500 હાથમાં આલી એટલે ખુશ. કારણ કે જો એવી રોજના રોજ 500 આવે અને દાડા ઊંઘવાનું શાંતિથી અને રાતે જવાનું.
મગર હું કહું છું પેલા કલાકારો જોન નહીં આવતા, આમ ખાલી મેજિક વગાડીને એવી જ માતા આવી જાય.
એ તો માતા તો આવી જ જાય કે મારે આવી જાય. હા જલે રહ્યા તો નહીં, આ 5 જણ તો જલી રહેલા મને.
એટલે એની માતા નથી આવતી, એ કૂદતા હતા તમે.
અલે અસલી આવી જાય ને એવું થતું હતું, પણ પેલા તો આ ઉપાડ લ્યા તો તમ ફેવડી નાખો એવી માતા આવે. ઓ
બાજુના ગામમાં આજ સર રમેણ આવવાનું કે નહીં?
આવી ગયું હે વાયક આવી ગયો.
બાઈક આવ્યું ને?
તો કેમ ભૂવો છું હું તો યાર, જો રમેન થવાનો હોય ને નાખીને પેલો લાલ પટ્ટો નીકળો ને, આ ભોજી જોરદાર છે.
આ તે રાતે હમણાં જઈએ છીએ, રાતે બાજુના ગામમાં રમેણ છે.
તારા આબા ને ભાવ
મારે તો પેલું વાયક આવ્યું છે અહીંથી.
એકાન જો હું બેહો ને પાટે એટલે ભાવ કલમ બલમ ના માગતો. એકાન
કલમ લૂંટી જ લેવાની છે આજે, ખબર પડે કે કેવા ભુવા છો.
પાટે જ હોતો નહીં પાય તું હોય ને માગે કલમ.
આજ તો પણ જોરી રહી પાટ નખાવો છે.
આવો ના કરો, પેટ ઉપર પાટું નહીં મારવાનું. કાળું કાળું નેટ નેટ વેળા વળી છે.
હા
500 ને 500 મળી છે ને એમાં ને એમાં તો હવે મારતો યા ઘર બનાવી દેવો ટકાટક.
હું કહું છું, આજ આપણા પેલો ગામનો નહીં મેન ભુવો, એના પાટ આલ્યો છે.
ઓવા
આજ તું બેહતો ના, નક્કી એવું કીધું છે ખબર છે, જુઠ્ઠા ભુવન પકડવાના છે.
નેટ નેટ આ હતા લોચો જ પડ્યો લાગે. તે કાળું તને તો ખબર
મને બોલાયો તો એકણ
તે બાજુમાં રહીને રખાયો તાન તું તો આખો બળધ્યો ને આકડ્યો.
તાણ
અત્યારે ચોકન પાઠ હોય છે તો હોય પાઠ.
પણ રખાયો છે એનો રે ને આપણા ગામનો નહીં પેલો બોડાડ્યો, એનો મેન ભુવો છે, એને રખાયો છે.
ઓવા
તો આપણો કા ના વાળવી પડે?
પણ તારા ના તો પાડવી પડે કે રમેણમ જોઈ કે નહીં બોડાર કે
આ તો અસલી રમેણ છે, નહીં જુઠ્ઠી રમેણ, પાટ રાખવો જ પડે.
તો આ તો કોક તો કરવું પડશે તમારે.
આ તાર બે હતો ના, નકર પકડાઈ જઈએ. જો
આ તો નવા ને માતા નહીં જન્ન લઈને આવું, જનની તો આવશે ને કલમ.
તારે દોણા ગણી ગણીને જ નાખવાના.
હું કહું આ તમે બેહું ને હું કઈ નાખું કલમ ખાલી તારા ગયા ફોન કરી દે કે આટલા હા ભાઈ આટલા સી
કશો વાંધો નહીં, હું આવું છું હેડ હમણાં વધના.
હા પચાલ દ્યો પોટલીના.
અમે ચો દારૂ પીએ છીએ?
એ તો ઘેર લઈ જજે છોકરા માટે.
આ દારૂ નહીં પીતા તો કોઈ દારૂડિયા, આ તો પીતા હતું કોઈ પાછા.
આટલો ધણી જ હું છું. આઈ જજે પેલા એમને ના કવર લેવા. અલ્યા તું રવા દે કે ભય પડે તો પાછો મોટી હાટકો નો છે ને પાછો ભઈ જઈએ. પેલું કવર મારી ગયા.
ઓહો બુવાજી, જય માતાજી.
જય માતાજી કાળો.
કેવો છે રાતનો પ્રોગ્રામ?
હમુ બોલ, હમુ બોલ. આ તો નહીં વિવો કરવા બેઠા, આ તો અવસર છે માતાનો, જાતર કહેવાય.
તે અમે ચો ના પાડી છીએ, ઓપ્શન નહીં, ચો ના પાડી અમે.
તો પછી તને તું રાતે નતો આવ્યો લે,
આયો તો પણ આમ બરોબર તો રાખ્યો છે ને.
એટલે હુઈ ગયો તો પછી.
અમે રોજ રમેણો આમ જઈએ તે ઊંઘી તો જઈએ જ કે.
હું કઉ છું પાટનો ધણી કોણ છે ખબર છે?
તમે શું ખબર છે તો
તો પછી તાર હું કરવા ત્રણ વખત પૂછ પૂછ કરી છે ગળી ગળી.
પણ હું કહું છું બુકિંગ છે કે નહીં તમારે? 3 મહિનાનું હરંગ બુકિંગ છે માર તો.
થોડો હું રૂપિયો લાવશું, હું કવરનો કોઈ પૂછ્યો નહીં.
અમે ચો પૂછ્યા છીએ, આ તો બોલાવી બાપરા એટલે જવું પડે.
કલાકાર કરાય છે પાણી.
કલાકાર તો કરાયો તો ખબર છે, કંકુતરી આવી છે ઘેર.
આઈ છે ને આઈ જજે, હોસ અભી હોસ લાડવાય છે બસ.
આવી છે, આવી જ જવું છે ઓમ ના ઓમ બગ બગાડ.
હેટ હેટ, ના વગર ના વાય, કદી પટમાં જેલો શીખ નહીં જેલો.
ચમ હું થાય તો માતાજી ના ના પાડીને આયા વગર આવી ગયો તો
અલે માતા તો ના પાડી ના કશું નહીં, પણ હોમો ભૂવો એવો આવે ને તો આબરૂ કાઢશે હવે.
એ હની આબરૂ
ઉઠ ઉઠ, કે ના આવડ્યું નહીં કે આઈ ગયું કલમ હાલવા.
તો કલેમ તો આવી જ જાય મારે.
બોલતા આવડતું નહીં, કલમ કેવાય લે.
શું કહેવાય?
33 કોટી દેતવા ઈકણ આધાર થઈ ગયેલા હોય.
33 કરોડ દેવતા કયો.
હા હું કઉ છું, જો તો હેડવા જ નહીં દેવાનું, 500 હાલવાના છે ને, પણ માગી કલમ આવે ને એ જ ભુવાનો કોમ છે. પણ તને કહું, જો કોઈ મનમાં આગુ પાછું હશે ને તો આવતો ના.
અમાર તો કોઈ આગુ પાછું નહીં, ઘેર એમને નહીં બેહાડ્યો.
ઓવર ન કર, પેલી 500 ની લાલચમાં 1000માં પેઈ ગયો. હવે હું કઉ છું, આ તારી માતાઓનો એ કોમ નહીં, આવતો જ ના, ખોટી આબરૂ કાઢશી.
હા, એ નહીં જેવી તેવી ખાઈ જાય એવી વાજણ બેહાડી છે ઘેર.
ખબર છે ગામમાં જેટલી બાધા વાળી છે, એટલે કોઈના ફેર પડે છે, તારી માતામાં કોઈ નહીં આવું.
સરપંચ તમે મજાક ઉડાડી છો.
હે એટલે હું બુવાની મજાક ઉડાડી છે માં.
આ તો ભુવાની માતા આવી જઈ છે.
હારું હારું કરજે માં, હારું કરજે, વળી જા માં. માં ખમા કર, માં ખમા કરો,
ના સરપંચ, મો ભુવાની માતા નહીં, એના બાપની માતા નહીં.
ખમા કર માં, ખમા કર માં.
પગે પર સરપંચ, પગે પર.
અરે મારો જુત્તો ભાઈ પગે પડે તાળી,
સરપંચ ચૂહી લ્યો, ઉભો ને ઉભો, પગે પર નકા.
મારો જુત્તો ભાઈ તને તો પગે પડે. તારી માતાઓ રહી ને કાળો, એ તો મારા ગુજામ ઓની બાદ 4 છે ને ઓની બાદ 5 છે.
આ લેબડાના લાકડા જેવો કાળો મેસ કરી નાખ્યો સરપંચ.
હું એ દેવ લઈને ફરું છું, તું ગમે તેટલા ખોટા કરે ને તો સરપંચ નો બાલે ઓકો નહીં થાય પાછો, તને કહું.
સરપંચ મરી જઈએ મરી.
હે ઓવે, એટલે પેલો ગામમાં બે મરદો પડ્યો તો.
ઓ જો પેલા લેબુ ચૂહી ને ના ચૂહી લઉં તો થઈ રહ્યો.
ખમામાં ખમા માં, તારો તો આકોટો કહેવાય હો, ઘરમાં આવો તો આકોટો, પછી તો મારો જુત્તો પડે તાળી.
પગે પર
હેડવા કર, હેડવા કર, હેડવા કર. તું તો કેમ થઈ લે તારી માં વળી જ જાય કે જુઠ્ઠો જુઠ્ઠો દેવાનો નામ લઈ ના ખાલી પૈસા કમાવા હેડી નીકળો છો.
વળી જાય સરપંચ.
આહી મો કોકડા બેસી જો અહીં.
હા સરપંચ,
આજે જોવો તો સરપંચ નું દેવ શું કરે છે.
આવજે રાતે જોવું હોય તો. આ તો લેબડામાં ના બોલાવાય, નકર હમણાં કોક થાય.
પેલો નકલી નકલી દેડો લઈને 500 ની નોટો લેવા આવી છે. પણ જો આજ ગોડી થઈને 500 ની નોટો ના કાઢી નાખું ને
આવજે જોવું હોય તો તારે રમેણમાં.
તો કે છે પાછો.
આ શિખર સરપંચ પીતો નતો જો કે મારી માતાને ખરે ગયેલો. એના જોડીએ પાછી જેવી તેવી માતાઓ નહીં પૂજી છે, એને પથરા નહીં પૂજ્યા, માતાઓ જ પૂજી છે. પણ ખરા હોય તો ના, એને શું ખબર મારા ઘેર છે માતાઓ બેઠી છે, ખાઈ જો એવી છે સરપંચ તને.
કશો વાંધો નહીં, ખરે ગયો મને ખરવાનો છે કે.
હો ભુવાજી, જય માતાજી.
હા બોલ. મારી માતા તને હાથે ભાવ છોકરા આલ
છોકરો તો એક તો આલ્યો આલ્યો આલ્યો, ખરી વાત.
ના લ્યો કે મારી માતા
તારા માતાનો હાથ તો જોરદાર કહેવાય તમારો. ઓળખ કાળુભાઈ?
આ પેલો નહીં સરપંચ ખરાઈ ગયેલો મારી માતા ખરે ખરે જવાય.
હા, શું વાત કરો? અરે એને તો ખબર પડે પડે યાર, મોસ ખરા ચાલે. આ તો માતાઓ કહેવાય, ના ખરાવાય.
ઊભો ને ઊભો ચૂહી લે, તને ખબર નહીં.
સાચી વાત છે કાળુજી, માતા હે ને કોઈની બાપની ના કહેવાય.
મેં નતો બોલ્યો 9 મહિને 9 દાડે છોકરો આવ્યો કે ના આવ્યો કે?
આઈ ગયો આઈ ગયો આઈ ગયો કાળુભાઈ, કે તો પાછું ઉતારું.
ના ના ઉભો થઈ જા, મનાવ કરવા મારી માતાને જઈને નમ.
તારે ભુવાજી કેવો કે કાળુભાઈ, તમારા માતાએ જોરદાર છોકરો આલે મને.
હા
એ મારા કરતી પથ્થરા જેવો છે.
માતા હોમાં નહીં પઠ્ઠા જેવી.
સાચી વાત છે. હું ખબર જો જોતો હતો ને એવો જ મળ્યો છે.
ભગત માતાઓ પૂજી, પથરા નહીં પૂજ્યા.
હા, એ તો સાચી જ વાત છે કે જે દીવાબત્તી કરે ને એનું કામ થાય.
તાણ બસ.
હું કઉ છું કાળુભાઈ, આજ ભેગા થવા ને તો દર્શન કરાવી દો માતાજીના.
હા હા ભગત રવા દે કલે 2 મહિનો રમેણો જઉં છું ને ત્યાં ઉજાગરા નડી છે.
કોઈ વાંધો નહીં, તો હું તો એટલે આવ્યો ખબર, ખાલી દર્શન કરાવી દે, મારે થોડું પૂખવું છે એટલે એક
હા તે પૂછી લે કે તું તાર.
પણ માતાજી ના દે વાર દર્શન કરાવી દો યાર. હું ના પાડો છો
અલે પણ ઘેર આવજે કે
ઘેર નહીં, અત્યારે કરી દે, દર્શન કરાવી દો.
નહીં ચાલો?
નહીં ચાલે, હપુચું નહીં ચાલે.
હા રેટ કરે દઉં.
ખાલી મારા મનની વાત તમારે હું મને તો ખબર, તમને ખબર પડે ને તો હું માની દઉં.
હા એવું છે?
ઓ વારો
માતા ચો જેવી તેવી છે પકડશે, મારે ચો પકડવું છે? માતા પકડવું છે કે
તમે તો આ ફાયદા ના તાર લડો બગા માં ખરો ખરો માં
બોલ જોરાવર માતા આવી લે. ભગત પૂછ પૂછ.
માં કે હાલ કીધે રે માં, મનની વાત કહી દે.
ભગત કઉ છું તાણ ચૈતર મહિનો આવ્યો છે, તારે મારી માતાને રમેણ કરાવ્યું છે કે નહીં?
હા માં, કહી દે માં. આવે છે ને? હાચું માં, હાચું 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 માં,
હા હા
હાચું માં. મારા મનની વાત કહી દીધી માં. કાળુભાઈ, માતાજી પકડ્યો ને ખાલી કીધું કોઈ નહીં, આ તૂટી ગયેલો ને વધારે એટલે બસ.
હા તું તાર આશા રાખજે, વધાઈ દે.
આશા તો મેં જીવ કઈ વધારે રાખું છું.
બસ તાણ મોના ને એની માતા છે.
હા, ના મોને માતા પથરો.
બસ તાણ.
સાચી વાત ના રેવા તાર
હોવ આ લેવડો મારે રમેણમાં જવાનું છે રાતે.
અત્યારે રાતે પાછું ઘણો ટાઈમ નહીં મળતો હોય કાળુભાઈ.
ચો મળે છે દાડા 2 કલાક ઊંઘવા મળે છે.
એ તો અમા માતાજી ભુવા બનાવે ને હવે એક મહિનો આમ કહો એ તો માતાજી હાલે હો.
હા રેડ તો પછી ભેગા થઈએ છીએ. હા રેડ તાણો. હા એ હાર.
હા રાજુ તાન કાળુભાઈની માતા જોરદાર છે, કોઈ વાત જ ના થાય. જે મનની વાતો ને એ પૂરી કરી દે પાછી. એ તો કાળુભાઈ ભક્તિ કરીએ ને તો અમારી એ માતા મારી છે. અત્યારે બધા ભુવા આવીને ઠગ જેવા આવી છે લઈને ના આવી જોય. તાર હું કાળુભાઈ કોઈ વાત ના થાય. આમ ચોક જતા છે રમેલમાં તો ડંકો વગાડે છે, ડંકો.
હાલો ડંકો, એ જ આખો ડોયલા જેવો છે ને, હાનો ડંકો વાગે.
એટલે હું કહેવા માંગો તમે?
એટલે તું વાતો કરી તું આ બધી
હું તો કાળુભાઈ માતાની વાત કરું છું.
કાર્યા ને એને એમ તો ચેવી માતા છે?
ઓહો, જોરદાર માતાજી છે, મને ખબર નહીં હજુ. મારી મનની વાત કરી દીધી અને જે ઈચ્છા હતી ને એ પૂરી થઈ જાય માર તો.
તે મનની વાત કીધી હોય કાળાને તો ખબર જ હોય કે.
હું નથી કીધી કારણ, હું તો ખાલી મારા મનમાં જ રાખી તું.
હા, આટલો બધો સોલ આવે નહીં.
સાચી વાત છે. અને મારે કે ખબર છોકરો નતો કે છોકરો આવી ગયો, જો જોતો હતો એવો છોકરો આવ્યો.
હા, કોને આલ્યો?
તારે ભાઈ માતાજીએ
કાળોજીની માતા નહીં, ભગવાને આલી છે. ભગવાનની દયા થઈ છે ને એટલે એ માતા વાલ દેતા છે છોકરા.
ચમ ના આલી? એ તો ભક્તિ કરવી પડે તાણા આલી, એમને ના આવી જાય.
એમ તો અરે હું ભૂવો નહીં,
એ તો એ ભુવા ઠકી જશો તાર.
હું ઠગ, મારો તો ભોડા વગરનો ખવી છે. એમ તો હું માગું કે ઢગલો પૈસા દે તો પૈસા દેતા છે.
એ તેના માટે કોઈ ખબર હે, ભક્તિ કર્યો ને તારા પૈસા ભાવ ના કોઈ ના ભાવ તમે.
હાલે તા ભગત, મારે રમેણમાં જવું છે ને તે મોડું થાય.
એ તો ખબર છે તમે એટલે ગુજા ભરવા આમાં.
એ ભગતરા, ગુતો પડવા નહીં, એ માતા હમું દોઢું નહીં બોલો ને તાણ એ કઈ ગુજો પડવા જઈએ છીએ.
ચમ જે સાચો ને જ કહું પાછું, હું ખોટું કોઈ કહેતો જ નહીં.
ઓ આ ખોટું ખોટું બોલે ને, હું તો ખમી લ્યો. મારો બોડા વગરનો વળખ છે ને તો આ પગનો નળિયો ને માથાનો તળિયો તોડી નાખશે.
હારું કરજો બાપા, ત્યાં ભોડા વગરનો ખવીએ ને તો આમ પાયે રાખો હો.
તમારા જોડે આવી જતો છે તાણ ઇનામ
આમાં તો એ બાપા દયા ભગવાનની.
તાણ એમ કયો કે
જો જો અમે હેરાન કરો હેરાન કરો, અમે ખબર છે
તાણ તમે હાલ નથી એમ કહેતા પેલા કાળાની માતાની દયા થઈ.
થઈ શકતા ના દયા થઈ જાય છે.
તાણ હાલ કઈ ભગવાનની દયા?
એ તો માતાજીને મોનો પડી, ભગવાનને મોનો પડી.
એ તો ભગવાન જ માનજો, આ પેલો કાળિયાની ઠંડની માતા ના માનતા.
હું તો યાર કાલુભાઈ માતાને તો નહીં ભૂલવાનો.
એ એ ખરા બપોરે હાનું પાછું ડેકલું વગાડ્યું છે.
હા, અરે નો આને દેખલું વગાર વગાર કરે છે.
અરે આવ્યો કે પેલી કાળુભાઈ માતા જોરદાર છે, કઈ મારો છોકરો આલજો એ માલ દેતા હશે માતા.
કાળુની તો માતા ખરી, કાળુની માતા રહી ને આ ઝાડનો પંતો સુધી ગણી લે પાછી.
સાચી વાત. જો જો ખાલી તું હે ને એક ગમનો ઠગ ભૂવો છી, જા એડવાન કર.
એમ તો મારા પેલો બોડા વગરનો ખાયો રહ્યો ને નહીં જમતા, તમારા માથાના ચોટીના બાલ હુંદી ગણી નાખે.
ગણ્યા તા ને એક વખત ગણ્યા તા એટલે જ કહું છું, તારે ફોડા વગરનો છે ને ખરો હો, તમારી માતાઓ રહી ને ખરી.
બોડાર આ તો ઠાકોરની માતાઓ છે, તેલ પીજેલી છે તેલ.
રવા દે કે માતાઓને હર્ષાના દીવા નહીં કરતા. આ જીના દીવા ભર્યા હોત ને તો માતાઓ માધરો આધુર હેડી અંગાત.
મારા 24 કલાકે આમ રેલા જાડે જોઈ છે ના, આમ એટલા દીવા થોય છે ઘરમાં હોય.
તો એ તો ખબર છે સરપંચ, મને ખબર છે. અરે હું કરી ખબર હે, કોક આલમ દીવા જી ભરવા ડાયરેક્ટ શીરો બનાવીને હુખરી બનાવીને મોય મોય તો જી ને ગોળ ખોશી.
એટલે તું તાણે જોવા હતો ભગતરા?
એ તો તમારી ખબર છે અમોન.
દેવાનો જી જી ખાઈને જો તર્યું છે ને જી નહીં દેખાતું નકરું ચોપણ.
જો કે બધું ભલે બહાર આવી છે ને.
રવા દે, રવા દે, નકા અટકોય આદો નહીં રોય. એ દેવાનો તમારા હાથ ચબાનો કોમ નહીં. તમારે તો શું છે ખબર છે? વગણ બુએ આકોટા કરી પેલો કવર લેવા આવો છો ને સાલી લેવા આવો છો. હેડવાન કર, હેડવાન કર.
બોડા વગરનો છો, બધા બોલતા ના, નકર ચોટી પડશે તો.
નહીં એવો હુરા તણિયો હોય ને તો ગમમાં રમેશ આવી જજે રાતે જોવું હોય તો.
આબાનો જ છું અને આ પેલી હોકો લઈને આવવાનો છું.
તમે તો આ હોકળો ખાઈ ખાઈને ચોકા શરીર કર્યું છે, શરીર કર્યું છે.
તમા થઈ ગયા હોટી જેવા.
વગણ માતાએ માતા લાવીને હોકળો મેલી આ શરીર ચોક કર્યું છે.
આમ પાછા કોઈ માથા વગરનો ખવી કદી જિંદગીમાં ધૂનતા આવડતું નહીં.
સ્ટીલ જેવું શરીર કર્યું છે પાછા માતા લઈ.
એ બોડાર, તમારે બે બે મારો બોડાર ચોટશે ને તો બોડો તો હશે જ નહીં અને ઇનામ ફરતા થઈ જશો. અરે માફી માંગવા આવશો.
ચોકણ છે લે તારે પોડા? ચોકણ છે એટલે
નહીં પૂછ્યો બોડા વગરનો ખબી.
રાખે જોઈએ ના હોય તો
એ તો વાજી આવી જજો, દૂધ નું દૂધ ને પાણી નું પાણી કરી નાખશે મારો.
હેડ હેડ વચ્ચે હેડ. તારા શરીરમાં કોઈ નહીં, નખ ખોટી લાપડ તાપડ કરી પડશે.
એ તો તમા પૂજા કરી કરી હોટી જેવા થઈ ગઈ. રાત દાડો દીવાબત્તી કરતા છે ને તમે હોટી જેવા થઈ ગયા રે. હેડો,
નકરું જી તરીને ઉપર આવી તું ખબર નહીં.
દેખાતું તું ને હોમાં.
હેડ કીધા પછી.